જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો મિત્રો, અમે પાંચ છ દિવસથી ગયા હતા પ્રોગ્રામમાં પ્રાણ પ્રતિષ્ઠાના, તો જેના કારણે થઈ અને અમે થોડા થોડા તમે વીડિયો જોતા જશો. તો અત્યારે અમે આવી ગયા છીએ અમારી ઓફિસે અને બધું જે આવનારી અમારી જે પ્રતિષ્ઠા છે કે જે તારીખ અઢાર, સત્તર, અઢાર અને ઓગણીસ, એ આવનારી લોહેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા છે. તો એના એને ધ્યાનમાં લઈ અને અમે જે લાઈવ પ્રસારણનું ને એનું કામ કરવાના છીએ, તો એનું બધું પોસ્ટરનું ને એનું કામ બનાવી દીધું. એની લિંક પણ બનાવી દીધી છે, તમે જોઈ લો કેવું પોસ્ટર બનાવ્યું છે. પહેલા દિવસનું, બીજા દિવસનું, ત્રીજા દિવસનું. તો એ સરસ મજાની આપણે બનાવી દીધી છે પોસ્ટર. તો તમારે સત્તર, અઢાર, ઓગણીસ તારીખના પ્રતિષ્ઠા છે, તો જાહેર આમંત્રણ છે, તો બધા આવજો, પધારજો. જાહેર આમંત્રણ આપેલું છે લોટેશ્વર મહાદેવ, લોહેશ્વર મહાદેવ, લોટેશ્વર, તાલુકો સમી, જિલ્લો પાટણમાં.